મંત્રી ભૂપેન્દ્રભાઈ જુઓ હવે કતારમાં આગળ આવી ચૂક્યા છે અને ત્યાં પણ તેઓ હવે મતાધિકારનો પ્રયોગ કરવા જઈ રહ્યા છે. તો આપણે છેલ્લે ચર્ચા કરી રહ્યા હતા તરુણભાઈ તમારા સાથે, તમારો મુદ્દો જરા અધૂરો રહી ગયો, ફરી એકવાર આપણે ત્યાંથી શરૂઆત કરીએ. તરુણભાઈ,
1966માં બેંકો ઇન્દિરા ગાંધીજીએ સરકાર હસ્તક કરી અને એવું કહ્યું 69, 66 કે 69,
જી.
69માં રાષ્ટ્રીયકરણ.
66માં એ બન્યા. એમ કોંગ્રેસ આઈ જે રહી ને એ અત્યારે હાલ કોંગ્રેસ આવી છે, કોંગ્રેસ ઓરિજિનલ કોંગ્રેસ તો ક્યાંય છે નહીં, પણ છતાં પણ 1969 આપણે લઈ લઈએ ત્યારે એના પછી કેટલા ગરીબોના ખાતા ખોલાવડાયા, ગરીબોના નામે રાષ્ટ્રીયકરણ કર્યું.
નોકરીની વાત છે, ખાતાની નહીં.
તમે અરે હું એ જ કહું છું, પણ પરિસ્થિતિ વાતો કરવી આખી અને કામ કરવું લોકો માટે
હું નોકરી પર આવો. અરે ખાતા તો બંધ થઈ ગયા બધા, અને એમાં તો ચાર્જ લાગી ગયા લોકોને.
કે 60 વર્ષ સુધી, 60 વર્ષ સુધી કાદરીજી
જે સારા ખાતાવાળાને ચાર્જ લાગ્યા તમારા જનધન યોજનામાં. લોકો બધા ખાતેદારો ગુસ્સામાં છે બેંકો પર કે તમે આ જનધન અમારા નામે ખોલ્યું છે.
જીરો જીરો જીરો.
પરિસ્થિતિ ખરાબ છે. આપ ના છેડો આ મુદ્દો, ના છેડો મુદ્દો, તમે ના છેડો આ જનધનનો મુદ્દો, મુશ્કેલી પડી છે.
અરે કાદરીજી તમે વાતો બંધ કરો. ગરીબોને બેંકના અંદર તમારા
ઇલેક્શન બાજુ રહી જશે.
વડાપ્રધાન એટલે આપણે રાજીવ ગાંધીજી એવું કહેતા હતા, એ હા કોંગ્રેસના હતા, એ ટાઈમે
એ દેશના વડાપ્રધાન હતા, તમારા અને મારા બંનેના, નાના બધાના, આખા દેશના વડાપ્રધાન. તમે
અચ્છા, એક વખત
હતા.
મોદીને આખા દેશના વડાપ્રધાન કહો છો અને રાજીવ
સંબોધન સાંભળીએ તો ખરા, સાંભળીએ
અરે અરે અરે
ગાંધીને અમારા પ્રધાન.
એક રજૂઆત
એ
નહીં,
સાંભળીએ, રજૂઆત સાંભળીએ.
વખતે
પણ આવું ના બોલાય ને. એ
હાજી હાજી હાજી.
કાદરીજી, ચલો હું એમ કહું છું કે એ વખતે દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા હતા કે એક રૂપિયો નીકળે છે તો 85 પૈસા ખવાઈ જાય છે, 15 પૈસા જાય છે.
વખતે દેશના વડાપ્રધાન હતા, દેશના વડાપ્રધાન બોલો તો અત્યારે કેટલા ખવાય છે કોને મને?
એક રૂપિયો નીકળે, એક રૂપિયો સીધો ખાતામાં જાય છે.
તમે અત્યારે કોને કેમ મોદી સાહેબ લેક્ચરમાં કહેતો ખરા કે ભ્રષ્ટાચાર ક્યાં છે?
ડિજિટલ
અને આખું ઇલેક્ટ્રલ બોન્ડમાં જ ભ્રષ્ટાચાર થઈ ગયું મોટું,
એ
કાદરી સાહેબ, આપણે
કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર ઇલેક્ટોરલ બોન્ડમાં થઈ ગયું.
તરુણભાઈની વાત પૂર્ણ કરીશું.
કાદરીજી ગપ્પા મારવાનું બંધ કરો.
ઇલેક્ટોરલ બોન્ડ તમને લઈ જ પડશે.
ઇલેક્ટ્રોલ બોન્ડ શું કેમ એમાં કેમ હા પાડી હતી?
કાદરી સાહેબ, આપણે તરુણભાઈની વાત પૂર્ણ કરીશું એટલે શું
ઇલેક્ટ્રોલ બોન્ડ એ
ઓકે, ચલો તરુણભાઈ પૂરી કરો.
સમજાય કે શું કહેવા માંગે છે?
ઇલેક્ટ્રોલ બોન્ડમાં તમે વાતો કરો છો કે એ વખતે તમારા લોકો જ ઇલેક્ટ્રોલ બોન્ડ એટલો જ ખરાબ હતો તો કેમ લીધા તમે પૈસા?
કોણે લીધા? અરે ભાઈ, તમે લો તો અમારે લેવા પડે એવું છે.
કોંગ્રેસના અંદર બી છે જમા થયેલા પૈસા. ના ના, એ વાતો ખોટી વાતો કરવાનું બંધ કરો અને જૂઠ બોલો, જોરસે બોલો, એનાથી કઈ ડિજિટલ જે કહેવાય ને કે ડિજિટલી 100% પૈસા, 99 પૈસા નહીં, 100 પૈસા નીકળે તો 100% પૈસા લાભાર્થીના ખાતામાં જાય છે.
તમે મોટી પાર્ટી, આખા વર્લ્ડની મોટી પાર્ટી.
એ આ જીગરવાળો માણસ જ કરીએ કે તમે કહો છો મોંઘવારી વધી છે, મોંઘવારીનો તમે ઇન્ડેક્સ જુઓ ને ઇન્ટરનેશનલ લેવલે તો વર્લ્ડમાં ઓછામાં ઓછી મોંઘવારી ક્યાંય વધી છે ને તો ભારતમાં વધી છે.
બતાવું મોદી સાહેબનો વિડીયો બતાવું કે મનમોહનસિંહ મોંઘવારીનો મ બોલતા નથી, અને અત્યારે તમારા સાહેબનો કોઈ એક દાડો
12મા નંબરે, હા, અરે 12મા નંબરે, 11મા નંબરે જે,
તો શા માટે પણ
મોંઘવારીની વાત તો કરે.
અરે કાદરીજી
જેવી રીતે આપણે બીજેપીમાં જોયું કે વિપક્ષ તરીકે તેમણે પરફેક્ટ ભૂમિકા નિભાવી હતી, તો કોંગ્રેસ કેમ આટલું ઢીલું મૂકી રહ્યું છે? તો તમે પણ વિપક્ષ તરીકે નિભાવો ને ભૂમિકા.
એ જો એવું છે, તમે સીબીઆઈની રેડો નાખો, તમે આઈડીની રેડો નાખો, તમારે ધંધો નથી બીજો કોઈ.
સી સી.
અને આ